ખેડૂત મિત્રો, હું છું અત્યારે કેશોદની ધરતી પર Neeraj agro agency, આપણા જે પુનિતભાઈ છે. અહીંયા તમને જે ઘણા એવા એમ્પ્લોયમેન્ટ અને ઘણી એવી જે નવા થ્રેસર છે, વિશાલ કંપનીના જોધપુરની બનાવટ છે. તો મિત્રો, અહીંયા જે ઘણા એવા મોડલ જે દવા છાંટવાનું જે એક પંપ છે, સ્પ્રે પંપ છે, rotavator છે, ઉમિયાના પ્લાવ છે, તેમાં ઘણા એવા સેકન્ડ હેન્ડ ટ્રેક્ટરના અંદર જે ટ્રેલર, તેના અંદર રહેલા એમ્પ્લોયમેન્ટ સાથે મિત્રો તમને આખો શર્ટ પણ મળી જશે. તો મિત્રો, વધુ માહિતી આ વિડીયોમાં આપેલી છે, વિડીયોને છેલ્લે સુધી કન્ટિન્યુ કરજો. પુનિતભાઈ, તમે શું શું રાખો છો?
આપણી પાસે વિશાલ કંપનીની એજન્સી છે. મગફળીના ઓટોમેટિક થ્રેસર, મલ્ટીક્રોપ થ્રેસર, એના પાંચ છ મોડલ આવે છે. પછી જય શક્તિના સૌડા પ્લાવ, જે સાવરકુંડલાની બનાવટ છે, એના ટોટલ એક મોડલ અવેલેબલ. પછી શ્રી ઉમિયા વાંકાનેર, જે rotavator, plough, disc harrow, disc plough, દવા છાંટવાના સ્પ્રે પંપ, એટલી આઈટમ બનાવે. એની મેન્યુફેક્ચરિંગ વાંકાનેર. પ્લસ અરાઇઝ કંપનીના rotavator મળી જશે, અમદાવાદની બનાવટ. નાના ટ્રેક્ટરની અંદર આખા સેટે મળી જાય અમારી પાસે, જેની અંદર ટેલર, દાંતી, રાપ, સીપિયા, પારા બાંધવાનો પાવડો, લોટિયાની ઘોડી, ટેલર, આખા સેટે અવેલેબલ અને ખાલી કોઈ પણ એક સાધન જોતું હોય તો એ મળી જશે.
હમ જેથી કરીને mini tractor હોય, મિની ટ્રેક્ટરના અંદર પછવાડે ટ્રેલર, એમાં સુયા, રાપ છે, બધી જે બધી એમ્પ્લોયમેન્ટ છે તે બધી સાથે મળી જાય, બરાબર?
હા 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 ટોટલ. હા હા,
એની કિંમત છે તે તમે કોલ દ્વારા વધુ માહિતી જે ખેડૂત મિત્ર છે તે લઈ શકે.
કોલ દ્વારા. હા,
પુનિતભાઈ, તમારો એડ્રેસ આપજો આપણા દર્શક મિત્રોને.
આપણું address Junagadh Somnath highway, Keshod bypass ચોકડી, હરિકૃપા હોટલની બાજુમાં, Sunrise complex, Neeraj agro agency. આપણા કોન્ટેક નંબર સત્તાણું બે પાંત્રીસ બાર ચાર સડસઠ.